જહાંગીરપુરા કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિના જીર્ણોદ્ધાર માટે લોકો દિલ ખોલીને દાન આપી રહ્યા છે, ત્યારે surat શહેરના મોરારભાઈ હરિભાઈ સારંગની પચાસમી પુણ્યતિથિએ તેમના ધર્મપત્ની અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નિવૃત્ત આચાર્ય જશવંતીબેનના વરદ હસ્તે એક લાખથી વધુનું ચેક કુરુક્ષેત્ર જીર્ણોદ્ધાર ટ્રસ્ટને દાન આપવામાં આવ્યું.
હું કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ. આજરોજ મોરારભાઈ હરિભાઈ સારંગના પચાસમી પુણ્યતિથિના નિમિત્તે એમની ધર્મપત્ની જસવંતીબેન, જેઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નિવૃત્ત શિક્ષિકા છે, આચાર્ય રહ્યા છે, તેમના હસ્તે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને રૂપિયા એક લાખ એકસો ને એક રૂપિયાનું દાન એમના પુત્રશ્રીઓએ આજે અમને કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવારને આપ્યું છે. કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવારના આ ચેક સ્વીકાર કરી અમારા ટ્રેઝરર શ્રી શંકરભાઈ એનો સ્વીકાર કરીને એમને રસીદ બી આપી છે. કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર હંમેશા આ દાતાઓના પરિવારોથી જ એક પરિવર્તનશીલ કુરુક્ષેત્ર ધામનું સંકલ્પનું નિર્માણ કરી રહ્યું છે. દાતાઓનો અભૂતપૂર્વ સ્નેહ એ એ કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર પ્રત્યેનો પ્રેમની લાગણી છે અને આજનો સ્નેહ બધાનો મળતો રહેશે અને કુરુક્ષેત્ર ધામ, જેમ ડૉક્ટર મુકુલભાઈએ કીધું છે કે એક સૂર્યપુત્રી તાપી તટનું આ પુણ્યધામ એક શ્રેષ્ઠ ધામ બની રહે એવી આ કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવારની લાગણી છે.